આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂજ્ય શ્રી વ્રજરાજકુમાર મહોદય શ્રીના આશીર્વાદથી વીવાઈઓ મેનવિંગના સેક્રેટરી મીનાક્ષીબેન દ્વારા એકાદશીના શુભ અવસરે તુલસી વિવાહના મંગલ દિવસે જ ફૂડ પેકેટ તેમજ ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું છે. મીનાક્ષીબેન દ્વારા અવારનવાર જરૂરિયાતમંદોને અલગ અલગ રીતે ફૂડ પેકેટ આપવામાં આવે છે, સાથે જ સરાહનીય કામગીરી પણ કરવામાં આવે છે.
કૃષ્ણ. પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે વીવાયો મેન વિંગ ટીમ દ્વારા પ્રબોધિની એકાદશી અને તુલસી વિવાહના સુંદર પાવન દિવસે આજે અમે લોકોએ સુંદર ફૂડ પેકેટ્સનું, ફ્રૂટ્સનું નાના બાળકો સાથે મળીને વિતરણ કર્યું છે અને બધાએ ભેગા મળીને ખૂબ જ આનંદ લીધો છે. અને પૂજ્ય જેજેશ્રીના માર્ગદર્શન હેઠળ અને વિવાહ સંસ્થા દ્વારા આ બધા સુંદર કાર્યો થઈ રહ્યા છે. અને આજે મારી વચ્ચે વીવાયો મેઇન વિંગના મંત્રી નિમિષાબેન પણ ઉપસ્થિત છે, એ પણ કંઈક બે શબ્દ કહેશે.
પૂજ્ય જે જે શ્રીના ચરણોમાં દંડવત પ્રણામ. જે જે શ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી દર અગિયારસને દિવસે વીવાયો સંસ્થા દ્વારા આ ફૂડ પેકેટ વિતરણનો એક સુંદર કાર્ય કરવામાં આવે છે, જે અમે આગળ વધારીએ છીએ જે જે શ્રીના આશીર્વાદથી. જય શ્રી કૃષ્ણ.
જે જે શ્રીના ચરણોમાં વંદન પ્રણામ. જે જે શ્રીની કૃપાથી અને શ્રી શ્રી બાબાની કૃપાથી આજે મનોરથ કરવાની પ્રેરણા મળી.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલ નંદલાલ રાધે ગોવિંદ ગોવિંદ.